થરાની સાઈ સોસાયટીમાં 1100 જેટલા વૃક્ષના લીધે સોસાયટીના રહીશોને તાપમાનમાં ઘટાડાની સાથે શુદ્ધ હવા મળી રહી છે. કાંકરેજ તાલુકાની એકમાત્ર સાઈ ટાઉનશીપ પર્યાવરણ પ્રેમ અને સ્વચ્છતાનું ઉદાહરણ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં 10થી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં દિયોદર રોડ નજીક હાઈવે પર આવેલી સાઈ ટાઉનશીપ સોસાયટીમાં 130થી વધુ મકાનોમાં અલગ અલગ જ્ઞાતિના લોકો હળીમળી ભાઈચારાની ભાવનાથી નિવાસ કરી રહ્યા છે. તમામ લોકો પર્યાવરણ પ્રત્યે અનોખો પ્રેમ ધરાવે છે. પરિણામે પોતાના ઘરની આજુબાજુ હરિયાળું વાતાવરણ રહે અને ગરમીની સિઝનમાં સોસાયટીનું તાપમાન ઓછું રહે તેવા ઉમદા આશયથી ઘરની બહાર બાજુમાં વૃક્ષો વાવ્યા છે. પ્રતિ ઘર દીઠ નવ જેટલા વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. સોસાયટીમાં અંદાજે 1100થી વધુ ઝાડના લીધે સોસાયટીનું તાપમાન 4થી 5 ડિગ્રી ઓછું રહે છે અને સોસાયટીના રહીશોના વાહનો ઝાડ નીચે છાંયડામાં તડકાથી રક્ષણ મેળવે છે અને કેટલાય નાના મોટા અસંખ્ય પક્ષીઓ આશ્રય લઈ રહ્યા છે. વૃક્ષોના લીધે સોસાયટીની શોભામાં ખૂબ જ અભિવૃદ્ધિ જોવા મળી રહી છે. સોસાયટીના બાળકો પણ ક્યારે કોઈ પણ વૃક્ષોને નુકસાન કરતા નથી. તેમનામાં પણ વૃક્ષ જાળવણીના ગુણો અત્યારથી જ વિકસી રહ્યા છે. સોસાયટીના 1100 જેટલા વૃક્ષોમાં બોરસલી, ઉમરો, લીમડો, સેવન, આસોપાલવ, કણજી, બીલીપત્ર, સપ્તપદી સહિત ફૂલઝાડ અને આયુર્વેદને લગતા તુલસી, અરડુસી વગેરેનો સમાવેશ થાય છે. સોસાયટીના વૃક્ષો જોઈ આવનાર મહેમાન પણ ખૂબ જ ખુશી વ્યક્ત કરે છે. આ અંગને થરાને કર્મભૂમિ બનાવી આ સોસાયટીમાં રહેતા પ્રમુખ તરીકે સેવા આપતા અને કાંકરેજ તાલુકાના વડા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવતા જગદીશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે પર્યાવરણ પ્રેમનું ઉત્તમ ઉદાહરણ અમારી સોસાયટી છે. વૃક્ષો પ્રત્યે અમારી સોસાયટીના રહીશો અપાર પ્રેમ ધરાવે છે. ઘણા વૃક્ષોના લીધે અમારી સોસાયટીનું તાપમાન અન્ય ખુલ્લી જગ્યા કરતાં ઘણું નીચે રહે છે. અહેવાલ અલ્પેશ ગોસ્વામી સાથે નટવર કે પ્રજાપતિ, થરા.